નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે હિન્દીનો જે પ્રકરણ ચાર એનો એક ભાગ આગલા વિડીયોમાં આવેલો છે, આજે એનો જે અધૂરો પ્રકરણ છે એ પૂર્ણ કરીશું. એ પહેલાં પ્રથમ પૂજ્ય મહાગણપતિજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન, વિદ્યા આપનાર માં સરસ્વતીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદનની સાથે આજે આપણે એક પ્રશ્ન ચાર ઉત્તર જે ગદ્ય છે એમાં લેખક શ્રી પ્રકાશ જે વર્તમાન સમાજની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને અનુરૂપ પોતાને જે પ્રશ્ન થાય છે એનો અલગ અલગ વ્યક્તિ પાસેથી ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરે છે. પ્રથમ પ્રશ્ન કોને કરેલો? તો કે એક વૃદ્ધ ઈસાઈ પાદરી છે એને પ્રથમ પ્રશ્ન કરે છે અને વૃદ્ધ ઈસાઈ પાદરી એને શું જવાબ આપે છે? તો કે તુમ લોગ અપને કામ મેં ગર્વ નહીં લેતે. दूसरा प्रश्न एक वृद्ध सरकारी कर्मचारी से करते हैं, वो क्या उत्तर देते हैं कि तुम लोग अपनी जिम्मेदारी नहीं समझते। इसके आगे आज हम तीसरा और चौथा प्रश्न किससे कहते हैं, क्या उत्तर देते हैं, उसके बारे में सविस्तार समझेंगे। कि तीसरा तीसरा व्यक्ति एक स्त्री है। सात आठ वर्षों से अपने को भारतीय बनाकर बड़े प्रेम और श्रद्धा से, बड़ी तत्परता से वे भारत की सेवा कर रही है। असहयोग आंदोलन में वे जेल भी जा चुकी है। कई कारणों से भारतीयों का निकटतम अनुभव उन्हें कई कार्य क्षेत्रों में हुआ है। उनको भी मैंने घेरा। उनका उत्तर था, उनको भी मैंने घेरा। घेरा એટલે કે પોતાની મનમાં જે લેખકના મનમાં જે પ્રશ્ન છે એ પ્રશ્ન પૂછવા માટે, એનો ઉત્તર મેળવવા માટે જે એક સ્ત્રી છે જે સાત આઠ વર્ષોથી ભારતીય જે આંદોલનની પ્રવૃત્તિઓ થઈ રહી છે તેમાં પણ પોતે જોડાયેલા છે, એવા વ્યક્તિને છે એ પોતે પોતાનો ઉત્તર મેળવવા માટે પ્રશ્ન કરે છે. તો એ વ્યક્તિ છે, વ્યક્તિ કોણ? તો કે એક સ્ત્રી. શું ઉત્તર આપે છે? તુમ લોગ બડે આલસી હો, કે દરેક કાર્ય કરવામાં છે તમે લોકો આળસ કરો છો. અર્થાત હમ લોગોને શ્રમ કા મહત્વ હી નહીં પહેચાના હૈ. મહેનત કરના તો હમને મરભૂખો કા કામ સમજ રખા હૈ. બડે લોગો કા કામ તો કેવલ બેઠે રહેના હૈ. શું કહે છે કે તમે લોકો આળસી છો. શ્રમ એટલે કે મહેનત કરવું છે, કોને મહેનત કરવું કહેવાય એ તમે પહેચાનતા નથી, એટલે કે ઓળખતા નથી. મહેનત કરવું તમને કેવું લાગે છે? મરભૂખો, જે ભૂખને લીધે મરી પરવાડવાની પરિસ્થિતિમાં હોય એવા લોકોને કામ કરવું જોઈએ, મહેનત કરવી જોઈએ એવું તમે સમજો છો. બડે લોગ તો કેવલ બેઠે રહેના હૈ. હમ ભૂલ ગયે કે સંસાર મેં જો બડે હુએ હૈ વે સબ અથક એટલે કે ખૂબ પરિશ્રમી રહે હૈ. કે આપણે સમાજમાં જે મોટા મોટા વ્યક્તિઓ બની ગયા છે એ લોકોના આપણે ઘણી વખત ઉદાહરણ આપતા હોય, સાંભળતા હોય, પરંતુ વાસ્તવિકમાં એના જીવનમાં એને કેટલો પરિશ્રમ કરેલો છે, કેવી રીતે પરિશ્રમ કરેલો છે, કેવી પરિસ્થિતિમાં પરિશ્રમ કરેલો છે, એ પરિશ્રમના અર્થમાં છે કે વે સબ અથક પરિશ્રમી રહે હૈ. જબ હમ પરિશ્રમી હી ન કરેંગે તો સફળતા કૈસે પાવેંગે? પ્રશ્નાર્થ છે કે આપણે જો પરિશ્રમ જ નથી કરવાના તો સફળતા કેવી રીતે મળવાની છે? આરંભ સુર તો હમ હે પર હમ મેં લગન નહીં હે. કોઈ પણ કાર્ય આરંભ સુર એટલે કે કોઈ પણ કાર્ય છે એની શરૂઆત તો આપણે કરીએ છીએ, પરંતુ લગન એટલે કે ચાહત, એ કાર્યને પૂર્ણ કરવાની લગન નથી, ધગસ નથી. ઇસી કારણ ન હમ અપને રોજગાર મેં ઓર ન અપને ગૃહસ્થી સંબંધી યા સાર્વજનિક કાર્ય મેં સફલ હોતે હૈ. રોને પીટને झीकने में जितना समय हम बिताते हैं उतना यदि काम में बिताए तो हम देश की और अपनी કાયા પલટ सकते हैं. કાયા પલટ એટલે કે બહુત બડા પરિવર્તન. અહીંયા રૂઢિપ્રયોગના અર્થમાં પૂછાઈ શકે કે કાયા પલટ કરના તો બહુત બડા પરિવર્તન લાના. હમ લોગ બડે આલસી હે એટલે કે તીસરા પ્રશ્ન એક સ્ત્રી છે અને એ શું ઉત્તર આપે છે ત્યારે ખાસ યાદ રાખવું કે હમ લોગ બડે આલસી હે. વારે વારે કહું છું, આ ચાર પ્રશ્ન ચાર કોને કોને પૂછેલા છે અને કોને ઉત્તર આપેલા છે એ ખાસ કરીને પૂછાય છે, પૂછાય છે ને પૂછાય છે. તો ખાસ યાદ રાખી લેવો. પહેલો પ્રશ્ન કોને કરે છે? તો કે ઈસાઈ પાદરીને. શું જવાબ આપે છે? તો કે તુમ લોગ અપને કામ મેં ગર્વ નહીં લેતે. બીજો પ્રશ્ન વૃદ્ધ સરકારી કર્મચારીને, એ શું જવાબ આપે છે? કે તો કે તુમ લોગ અપને અપની જિમ્મેદારી નહીં સમજીએ. ત્રીજો પ્રશ્ન કોને? એક સ્ત્રીને, એ શું કહે છે કે તુમ લોગ બડે આલસી હો. હવે ચોથો પ્રશ્ન ચોથા વ્યક્તિ એક બડી વૃદ્ધા સ્ત્રી છે. જો સ્ત્રી, અહીંયા બંને પ્રશ્ન સ્ત્રીને કરેલા છે. ત્રીજો પ્રશ્ન પૂછે તો માત્ર એક સ્ત્રી છે. ચોથો પ્રશ્ન પૂછે તો એક બડી વૃદ્ધા સ્ત્રી. ખાસ ધ્યાન રાખવું, ત્રીજા પ્રશ્નમાં એક સ્ત્રી, ચોથા પ્રશ્નમાં એક બડી વૃદ્ધા સ્ત્રી. વે સંસાર મેં પ્રસિદ્ધ થી. મેરે કુલ સે ઉનકા બડા પ્રેમ થા. મેરી પિતામહી, પિતામહી એટલે દાદી, દાદી તુલ્ય થી. ઉનકો ભી મેને તંગ કિયા. તંગ કિયા એટલે કે પરેશાન કરવું, પણ કેવી રીતે કે લેખકના મનમાં જે વારે વારે પ્રશ્ન થાય છે કે હમારા દેશ ઉન્નતિ ક્યો નહીં કર રહા હૈ, એ પ્રશ્નનો ઉત્તર મેળવવા માટે એને તંગ કરે છે, પરેશાન કરે છે. આપને તો અપને ચાલીસ વર્ષ હમારે દેશ કી વિવિધ સેવાઓ મેં લગા દિયા હૈ. આપકો બતલાના હી હોગા કે હમારા ક્યા દોષ હૈ જિસસે હમારી ઉન્નતિ નહીં હોતી. થોડે મેં ઉનકા ઉત્તર થા, તુમ લોગો મેં ઉદારતા નહીં હૈ. વિસ્તાર સે ઉદાહરણ દે દેકર ઉન્હોને બતાયા કી ભારત મેં લોગ દૂસરો કો આગે નહીં બઢાતે, સ્વયં કો હી આગે રખના ચાહતે હૈ. શું કહેવા માંગે છે કે તમારી ઉન્નતિ શું કામ નથી થતી? ઉન્નતિ એટલે કે પ્રગતિ, કે તમે લોકો છે એ તમારી અંદર ઉદારતા નથી. એના માટે ઉદાહરણ આપે છે કે દૂસરો કો આગે નહીં બઢાતે, તમને તમારી પાસે જે આવડત છે એ બીજાને શીખવાડી અને તમે એને આગળ આવવામાં મદદ નથી કરતા. સ્વયં કો હી આગે રખના ચાહતે હૈ, કે માત્ર તમે સ્વાર્થી છો, તમે સ્વયં પોતાનો જ વિકાસ કરો છો, બીજાનો નહીં. ગુણી નવયુવકો કો અપની યોગ્યતા દિખલાને કા મોકા નહીં દેતે. જે નવયુવક છે, જે ગુણવાન છે, શક્તિવર્ધક છે, જે દેશનું ભવિષ્ય છે, એને જ તમે એની યોગ્યતા બતાવવાનો મોકો નથી આપતા. ઉનકે મરને કે બાદ ઉનકા કામ હી ખરાબ હો જાતા હૈ. એટલે કે જે વ્યક્તિની પાસે આવડત છે એ વ્યક્તિ કોઈને શીખવા દેતો નથી, શીખવાડતો નથી અને પોતે જ્યારે આ દેહ છોડીને જાય છે ત્યારે એનું બધું જ કાર્ય છે કેવું થઈ જાય છે? તો કે ખરાબ થઈ જાય છે. વાસ્તવ મેં વૃદ્ધા કી બાતેં ઠીક થી. અંત તક પિતા પુત્ર કો ઘર કા કામ નહીં બતલાતા. કે જ્યારે પરિવારની સ્થિતિ પણ એવી જ છે કે અંતના સમય સુધી છે પિતા છે પોતાના પુત્રને ઘર પરિવારની જે જવાબદારીઓ છે એનાથી દૂર રાખે છે. કિતને હી કુટુંબ ઇસકે કારણ નષ્ટ હો ગયે. બડે બડે ગુણી અપની વિદ્યા સાથ લેકર મર ગયે. અનેક કુટુંબો છે એનો આ કારણે નાશ થયો છે. જે ગુણી છે, જે વિદ્યાવાન છે, એવા લોકો પણ પોતાની વિદ્યા છે જ્યારે બીજાને નથી આપતા, નથી આપી શકતા, ત્યારે તે વિદ્યા પણ એ વ્યક્તિની સાથે નષ્ટ નષ્ટ થઈ જાય છે. કિતને હી કુટુંબ ઇસકે કારણ નષ્ટ હો ગયે. ઇસ કારણ કિતને હી વૈજ્ઞાનિક આવિષ્કાર, ઔષધિયા આદિ લુપ્ત હો ગઈ હૈ. અને આ વાક્ય છે એ ખૂબ જ વાસ્તવિક છે, આપણે સામાજિક વિજ્ઞાનમાં પણ આવે છે કે પ્રાચીન સમયમાં છે ખગોળ વિદ્યા છે, ગણિત વિજ્ઞાન છે અને જેને આપણે સાયન્સ કહીએ એમાં પણ ખૂબ જ અલગ અલગ ઔષધિઓ છે, એવા આવિષ્કાર થયેલા છે, આપણે ભણવામાં આવે છે અને જે અત્યારે લુપ્ત થઈ ગયા છે. પેશો મેં ઇતની પ્રતિદ્વંદ્વિતા હો ગઈ હૈ. પેશો એટલે વ્યવ અહીંયા વ્યવસાયની વાત છે કે વ્યવસાયમાં એટલી પ્રતિદ્વંદ્વિતા એટલે કે વિરોધાભાસ હો ગઈ કે બડા છોટો કે કામ નહીં શીખલાતા. જે મોટા છે એ નાના છે એને કામ નથી શીખવાડતા. સાર્વજનિક જીવન મેં તો ઇતની બીભત્સ એટલે કે ધૃણિત દીખ પડતી હૈ કે ચિત્ત વ્યાકુલ હો જાતા હૈ. કિતના કામ બિગડતા હૈ ઇસકી તરફ ધ્યાન નહીં દિયા જાતા. કે કોઈ પણ પરિસ્થિતિ છે એમાં કામ બગડે છે એમાં કોઈ ધ્યાન આપતું નથી. જે સમગ્ર પાઠ છે, ચાર પ્રશ્ન છે, એનો ઉત્તર છે શું મળે છે? સારાંશ યહ હૈ કે ઠીક સમય સે ઉપયુક્ત કામ ન ઉઠાકર ઓર अपने काम में गर्व न रखकर उसके करने में दूसरों के प्रति अपनी जिम्मेदारी को न अनुभव कर अपने काम ही एक एक तफसील हो समझकर। તફસીલ એટલે વિવરણ. જ્યારે તમને એવો શબ્દ અઘરો લાગે, સમાનાર્થી હોય, વિરોધાર્થી હોય, ત્યારે આ રીતે તમે પેન્સિલથી નોંધ પણ કરી શકો છો, જેથી તમે પાછું રિવિઝન કરો ત્યારે એ શબ્દનો અર્થ સમજાઈ જાય. उसमें दत्तचित्त होकर परिश्रम के साथ उसे स्वयं न कर और उदारता के साथ उसे दूसरों को न सिखाकर हम अपना નાશ કર રહે. એટલે કે આપણી પાસે જે આવડત છે, આપણી જે જિમ્મેદારી છે, એની અંદર જે આપણી આવડત છે એને આપણે ઉદાર મને બીજા લોકો છે એને શીખવાડતા નથી ત્યારે એ વિદ્યા છે એ નાશ થઈ જાય છે. ચારો મિત્રોને चारों मित्रों ने एक एक अंश हमारे दोषों का बतलाया। उन सबको मिलाकर मैंने उत्तर पूर्ण कर दिया। यदि और भी યદિ ઓર ભી સૂત્રવત એટલે કે ક્રમબદ્ધ સત્ય કોઈ જાનના ચાહે તો મેં કહૂંગા કે નાગરિક કર્તવ્યો ઓર અધિકારો કો ભૂલ ગયે હૈ. કે દરેક વ્યક્તિ છે પોતાનું કર્તવ્ય શું છે, પોતાના અધિકારો શું છે, એ અધિકારની અંદર જવાબદારીઓ આવે છે, એ જવાબદારીઓ પોતાનું કર્તવ્ય છે, કર્તવ્ય ભૂલી ગયા છે. બડે ઓર ભી બડે બડે સે બડે નેતા કે હોતે હુએ ભી હમ સાધારણ જન ઉનસે કોઈ લાભ નહીં ઉઠા પાતે હૈ. હમ ઉનકી મૂર્તિ કી સ્થાપના કરતે હૈ, ઉનકા જય જયકાર કરતે હૈ ઓર ઇસી સે ઇસી મેં અપને ધર્મ કી ઇતિશ્રી સમજતે હૈ. કે બડે બડે જે નેતાઓ છે પોતાની જે જવાબદારી છે સમાજની સેવા કરવાની, લોકોની સેવા કરવાની, એ પોતે કરે છે કે નથી કરતા, આપણું એની અંદર શું કર્તવ્ય છે એ પણ આપણે જાણતા નથી. પરંતુ જે નેતાઓ છે તેની મૂર્તિઓ છે એની સ્થાપના કરીએ છીએ, જય જયકાર કરીએ છીએ અને એની અંદર જ આપણા ધર્મની ઇતિશ્રી, આ જ આપણું કર્તવ્ય છે, ધર્મની અંદર આ જ આપણું કર્તવ્ય બતાવેલું છે એવું આપણે સમજીએ છીએ. હમ ઉનકી મૂર્તિ કો સ્થાપના કરતે હૈ, ઉનકા જય જયકાર પુકારતે હૈ ઓર ઇસી મેં અપને ધર્મ કી ઇતિશ્રી સમજતે હૈ. હમ ઉનકે કહે અનુસાર ચલતે નહીં, આદેશોં કે અનુસાર અપને જીવન કા સંગઠન નહીં કરતે. યહી કારણ હૈ કે હમ વહીં કે વહીં હૈ. કે આ જ કારણ છે કે જે આદેશ આપવામાં આવેલો છે એને અનુસાર આપણે વર્તન કરતા નથી. આદેશોને અનુરૂપ આપણા જીવનમાં છે પ્રગતિ કરવા માટે જે અલગ અલગ આયોજન બનાવવું જોઈએ, સંગઠન બનાવવું જોઈએ, એ પણ આપણે કરતા નથી, જેના કારણે આજે પણ આપણો દેશ ત્યાં ને ત્યાં જ છે. સંસાર વેગ સે ચલતા જા રહા હૈ, હમ તટસ્થ એટલે સ્થિર હૈ. સામને સબ કુછ હૈ જો આકર હમારા કામ કર દે, દૂસરા ક્યા કર સકતા હૈ. જબ હમ જબ હમ खुद कुछ नहीं करना चाहते। यदि हम ख्याल रखें कि देशभक्ति केवल व्याख्यान देने में नहीं है, किंतु ठीक तरह से काम करने में है। यदि हम यह अनुभव कर सके कि हम कर्तव्य ठीक प्रकार करते हैं तो हम किसी भी देशभक्त से कम नहीं हैं। और बहुत से बड़े लोग हैं जो इस नाम से प्रसिद्ध किए गए हैं। यद्यपि हमारा कार्य क्षेत्र संकुचित ही क्यों न हो, हम केवल धोबी, दर्जी, किसान, मजदूर, दुकानदार, पहरेदार, गांव, शिक्षक ही क्यों न हो, તો હમારા દેશ એકદમ જાગ ઉઠેગા. કે દરેક વ્યક્તિ પોતપોતાનું કર્તવ્ય છે, પોતપોતાની જિમ્મેદારી છે, લગનથી વ્યવસ્થિત સંગઠન આયોજન બનાવીને કરે તો આપણો દેશ છે એ અવશ્ય પ્રગતિ કરે. પછી કામ તો કામ છે, કોઈ પણ કામ હોય, કામ નાનું મોટું નથી. ઉસકે એક એક અંગ મેં જાન આ જાએગી. હમારે વ્યક્તિગત જીવન કે સંગઠિત હોતે હી સારા દેશ ઓર મનુષ્ય સમાજ સ્વતઃ સંગઠિત હો જાએગા. સ્વતઃ એટલે કે સ્વાભાવિક રીતે. દેશ કો કેવલ ઉપયુક્ત નાગરિકો કી આવશ્યકતા હૈ, કિસી દૂસરે પ્રકાર કે મનુષ્ય યા વસ્તુ કી નહીં. નહીં હે, નહીં હે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ચાર એક જ પ્રશ્ન એક જ છે, એના માટે ઉત્તર ચાર વ્યક્તિએ અલગ અલગ આપેલા છે. એના આધારે લેખકે આખો સાર બનાવેલો છે કે જ્યારે એ વ્યક્તિ છે, લોકો છે, પોતાની જવાબદારી સમજતા નથી, જિમ્મેદારીનો અનુભવ કરતા નથી, પોતાની જે આવડત છે એ આવડતને બીજાને શીખવાડતા નથી, ત્યારે છે સમાજની પરિસ્થિતિ આવી છે. તો ખાસ ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર ચાર પ્રશ્ન, ચાર ઉત્તર, પ્રશ્ન એક જ છે, ચાર વ્યક્તિને પૂછેલો છે. પહેલો ઈસાઈ પાદરીને, બીજો વૃદ્ધ સરકારીને, ત્રીજો એક સ્ત્રી અને ચોથો એક બડી વૃદ્ધ સ્ત્રી. ચારેયના ઉત્તર પણ અલગ છે. શબ્દ સમૂહ, સમાનાર્થી, વિરોધાર્થી અને ખાસ કરીને મોટા પ્રશ્ન છે, પછી રિક્ત સ્થાન અને વિકલ્પ. એમાં આ પ્રશ્નમાંથી અવશ્ય મોસ્ટ આઈએમપી બોર્ડના પેપરમાં એક પ્રશ્ન તો હોય જ, તો ખાસ કરી લેવા. ચાલો, જો તમને કોઈ પ્રશ્ન હોય, ક્યાંય સમજવામાં ભૂલ થઈ હોય તો તમે કમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન છે એનો ઉત્તર લખી શકો છો. તમારા બધાનો સાથ અને સહકાર ખૂબ જ સારો એવો મળી રહ્યો છે, આગળ પણ આપતા રહેજો. આ વિડીયોને લાઈક કરી, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી ગણેશ.